એટલે આ તને વાત હું વાત કરું, માં તો ઘરમાં કેટલું બધું દુઃખ હતું, માં તો નતું ઘરમાં ખાવા રહેતું કે નશું કશું રહેતું લ્યા.
હમ હમ
પણ આ હમોળા પેલા રણુ વચ્ચે એક જહુમાન મંદિર હે ને, તે હું તો મોનતા મોની તેમાં તો બધું સારું થઈ ગયું ને.
હમ
આ દર રવિવારે જેટલી બધી પબ્લિક આવે, જેટલી બધી પબ્લિક આવે, હેરતી હેરતી આ મનોકામના જો તમે પહેલી વાર લાવ્યો ને તે મનોકામના જો તું મોને ને તો આ બધું પૂરું થાય.
હમ
મારે આ ઘરમાં જેટલું કશું નહોતું, કેમ ઘરમાં ઓનો કે નતો ખીજામ ખીજામ ઓનો કે નતો ઘરમાં દોણો, તો હું બધું મોન્યું ને તે થઈ ગયું પૂરું. જો હું હું દર રવિવાર પર હેડતો જાઉં ને, એટલે આ રવિવારે હું હેડતો હેડ્યો ને તું દર્શન કરી મંદિર ખાલી તું પબ્લિક જોઈ કેટલી બધી પબ્લિક હેડ. અલ્યા પેલા જો પેલા જો પેલો સાયકલ વાત કરો ને ભાઈ, એને દર્શન કરવા લઈ લી હો.
હા હા, એને લઈ લે.
મંદિર આપણે જે સાચા દિલથી મોને ને, હા, એટલે નહીં એક એક છોડીના હાથમાં સાક્ષાત કંકુના દર્શન આપે પા.
હમ હમ
એટલો બધો માતાજીનો હાથ, એટલો બધો માતાજીનો. ખાલી તાર કોઈ હગાવાલા હોય ને તો કહેજે કે આપણે જહુ માતાનું મંદિર રણુજ ખમોળા ને અમિતુના વચ્ચે વચ પાઉ મંદિર ને મંદિર કોઈ માતાજીનો કોઈ હાથ માતા.
હમ
હું તો એ દર રવિવારે હેડતો જઉં ને એટલે હાચા દિવસે મનોકામના મોનું ને તે મારે બધો કોમ થઈ તે પણ હાચા દિલથી મોનજે. તાર કોઈ દુઃખ હોય ને હવે તો દુઃખ પાહ કરે ને તો હાચા મનથી હાચા દિલથી કરે ને તો તારું પૂરું થાય ને.
હમ
તો પેલા ભાઈ ને એને પા લેતા ગયું.
હા,
જો કે આ ક્યાં સાયકલ લઈને વાત કરી?
લે ભાઈ,
શું કરો ભાઈ?
આ ચેન ઉતરી જાય યાર.
એટલે ચેનનું મેલ તઈ દોરીની સાયકલ લઈ લે ને પેલા તને ખબર આજ રવિવાર તો પેલા જવું દર્શન કરવા.
હા
હેડ લે.
આ ક્ષેત્ર બેતરનું આખું દા ક્ષેત્ર તું ઊંચો આવે ને ક્ષેત્ર કદી કોઈક માતાજીનું ભક્તિ ભક્તિ મોન તો કોઈક થાય તારું કલ્યાણ. જો મારે ખબર હું ચલો બધો દુઃખમાં હતો તો એમાં કોમ ના તો આપણે હેઠતા હેઠતા જવાનું દર્શન કરો હો.
હા.
દર રવિવારે હેઠતું જવાનું. મારે તો દરેક બધું કોમકાજ હોય ને હું તો મૂકી જ દઉં કોમ. આપણે હું ખબર ને આપણે દર રવિવારે હેઠતો જતો માતાજીનું કોમે જતો હોય.
હા.
પેલું હમું દેખાય રહ્યું.
હા, એ મંદિર દેખાય ને પેલું ધજાવાળું મંદિર એ રહ્યું
બાપા.
ચાંદનો બનાવ ખબર કમી હોય.
ના, કેટલી બધી પબ્લિક હતી લે. આ તો દર રવિવારે આટલી આટલી પબ્લિક હોય, મજા છે દર્શન કરવાની.
હા, મજા આવી જાય.
દર રવિવારે આવવાનું કીધું મંદિરે દર્શન, આટલી ભક્તિ રાખજો. આપણે બધા ત્રણ જણા દર વખત આપણે ત્રણ જણા અંગાત થયું.
ચા પીવાની મજા આવી ગઈ.
ચાલે આ તો બે કપાલી પીયો.